અમદાવાદ એરપોર્ટ પાસેની તંદુર હોટલમાંથી બાવીસ વર્ષીય નસરીન બાનુની લાશ મળી આવી હતી. મૂળ ઉત્તર પ્રદેશની અને હાલ રામોલમાં રહેતી બાવીસ વર્ષીય નસરીન બાનુ ફિરોઝ અખ્તર અમદાવાદ એરપોર્ટ પર કામ કરતી હતી. બનાવ અંગેની જાણ એરપોર્ટ પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં નસરીન બાનુની ગળે ટૂંપો દઈને હત્યા કરવામાં આવી હોવાની વિગતો બહાર આવી હતી અને પ્રાથમિક તપાસમાં ચિંતન વાઘેલા નામનો યુવક તેની સાથે રૂમમાં ગયો હતો, જે બાદ યુવક નીકળી ગયો હતો. યુવકે ગળે ટૂંપો આપી હત્યા કરી હોવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. એરપોર્ટમાં કામ કરતી યુવતીની તંદુર હોટલના રૂમમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળતા પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. આ ઘટનામાં આણંદ તરફ ફરાર થયેલા ચિંતન વાઘેલાની પોલીસે ધરપકડ કરીને હત્યાનો ભેદ ઉકેલવાના પ્રયાસો શરૂ કર્યા છે.
તેમાં રૂમ નંબર એકસો આઠમાં નસરીન ફિરોઝભાઈ અંસારી નામના એક મહિલા રોકાયેલા હતા અને તેમની લાશ મળેલ છે. જે અનુસંધાને અત્યારે પોલીસની ટીમ અત્યારે આવેલી છે અને એફએસએલ અધિકારીને બોલાવેલા છે અને તેની રૂબરૂ અત્યારે પંચનામાની કાર્યવાહી ચાલુ છે.